નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. તો શિવરાત્રિના પાવન અવસર પર દરેક મંદિરોમાં ભક્તોની ભીડ સવારથી જ ઉમટી પડતી હોય છે. તો અત્યારે અમે મહેસાણાના કાશી વિશ્વનાથ મંદિરમાં ઉપસ્થિત છીએ. તો આ શિવરાત્રિના પાવન દિવસે અહીંયા કાશી વિશ્વનાથ મંદિરના દિવસે કઈ રીતનું આયોજન હોય છે અને આ મંદિરનું શું મહત્ત્વ છે તે આપણે જાણવાનું ટ્રાય કરીશું. તો અત્યારે આપણી જોડે કાશી વિશ્વનાથ મંદિરના આયોજક ગાંડાલાલ પટેલ ઉપસ્થિત છે. તો એમની જોડેથી આપણે માહિતી લઈશું કે કાશી વિશ્વનાથ મંદિરમાં શિવરાત્રિના દિવસે કેવી રીતનું આયોજન છે અને આ મંદિરનો મહિમા શું છે. તો થોડું જણાવશો?
શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, મહેસાણા, રાધનપુર રોડ. અહીંયા સવારથી જ મંદિરની અંદર ભગવાનની પૂજા કરવા માટે સૌ એકત્રિત થાય છે. સવારે અભિષેક, પૂજા અને અસંખ્ય માણસો અહીંયા પૂજામાં જોડાય છે. અહીંયા અમને એવું લાગે છે કે માનવ મહેરામણ છલકાઈ ગયો હોય ભક્તિભાવથી, એ દ્રશ્ય અમારી સમક્ષ અહીંયા રજૂ થઈ રહ્યું છે. બપોર પછી રાત્રે જે પ્રોગ્રામ છે એમાં ચાર પહોરની પૂજાનો પ્રોગ્રામ રાખેલો છે. આખી રાત અહીંયા ચાર પહારની પૂજા ચાલશે, લગભગ સવારે 4 વાગ્યા સુધી. અને સાંજના સમયે તો હજુ પણ સંખ્યા ખૂબ જ વધારે આવશે. પ્રસાદનું પણ અમે આયોજન કરેલું છે. આખી રાત મંદિર અમે ખુલ્લું રાખવાના છીએ. શિવરાત્રિનો મહાપ્રસંગ હોય અને ભક્તોની શ્રદ્ધા અને આસ્થા ખૂબ જ છે, એટલે અહીંયા કીડિયારું ઉભરાઈ રહ્યું હોય એમ અમને તો લાગે છે. ભક્તો આખી રાત દર્શન અહીંયા કરી શકશે એવા પ્રકારની અમે વ્યવસ્થા પણ રાખેલી છે.
એટલે અહીંયા જે ચાર પ્રહરનું શિવરાત્રિના દિવસનું મહત્ત્વ છે, ચાર પ્રહરનું, એની પૂજા વિશે તમે વાત કરી રહ્યા છો. હા, તો એ પૂજા કેટલા વાગ્યાથી ચાલુ થવાની છે અને કેટલા વાગ્યા સુધી?
હા, ચાર પહાડની જે પૂજા છે એ અહીંયા 9 વાગ્યાથી શરૂ થશે અને સવારે 4 વાગ્યા સુધી ચાલશે. ચાર પહોરની પૂજા છે એટલે.
હા.
અને બ્રાહ્મણો પણ અમે વિદ્વાન એવા બ્રાહ્મણો દ્વારા એનો પૂજા વિધિ કરાવીએ છીએ.
આમાં બીજા ભક્તજનો જોડાઈ શકશે આ પૂજામાં?
હા, બધા જ જોડાઈ શકે છે. અમે કોઈને કોઈ ભેદભાવ રાખતા નથી. જે આવે એ બધા જ આની અંદર સામેલ થઈ શકે છે, અભિષેક કરી શકે છે, પૂજામાં સામેલ થઈ શકે છે.
અભિષેક કરી. ઓકે.
વિસ્તાર, ઓજી વિસ્તાર એ પણ સવાર અને સાંજે બંને ટાઈમે પણ આરતીનો લાભ લેવા માટે અવશ્ય આવે છે અને આવતા જતાં પણ અહીંયા દરેક નાના મોટા સૌ વડીલો અહીંયા દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. ખરેખર આ આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અવારનવાર પણ અહીંયા લોકો આવતા બહુ ગભરાતા હતા, પણ આ જંગલમાં મંગલ બન્યું છે એટલે ખરેખર આજુબાજુના સોસાયટીઓને સારો એવો વિકાસ થયો છે. અને ખરેખર આપણે શારીરિક અને માનસિક રીતે પણ થાક્યા હોઈએ અને છતાં અહીંયા મંદિરમાં આવીએ એટલે આપણો માનસિક અને શારીરિક થાક એકદમ ઉતરી જાય છે અને શાંતિ અનુભવાય છે. ખરેખર અહીંયા મને તો અહીંયા બંને ટાઈમ આરતીનો અવશ્ય હું લાભ લઉં છું. એક પણ દિવસ મેં હજી છોડ્યો નથી. આ બે 3 વર્ષથી અહીંયા મંદિર બનેલું છે, પણ એમાં હું સ્વયંસેવક તરીકે હું સેવા આપું છું અત્યારે.
તો આ શિવરાત્રિનું શું મહત્વ છે એ કંઈ કહેશો?
શિવરાત્રિમાં અહીંયા શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા, એ દિવસે આજે આ ઉજવાય છે. એ નિમિત્તે આજે આજુબાજુના શિવ ભક્તો અહીંયા દર્શનાર્થે પધારે છે. આજે પણ સાંજના પણ એવો મોટો કાર્યક્રમ થશે, ભાંગની પ્રસાદનું વિતરણ થશે, પછી પૂજા અર્ચના પણ સવારે વહેલી 5 વાગ્યેથી 10 વાગ્યા સુધી પણ સતત ચાલુ રહી. હવે સાધના પણ 5:30 4 વાગ્યેથી 7 વાગ્યા સુધી પણ પબ્લિકનો ઘસારો બહુ વધારે રહેશે. અહીંયા ખરેખર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અસ્તુ.
તો અત્યારે આપણી જોડે મહેસાણાના આરજે ઋષભ ઉપસ્થિત છે, તો એમની સાથેથી આપણે જોઈશું કે એ શિવરાત્રિના દિવસે શું કરે છે. હેલો સર, તો તમે શિવરાત્રિના દિવસે કેવી રીતે ઉજવો છો?
હું છે ને વહેલી સવારે ઉઠીને મંદિરે જઉં છું, દર્શન વર્શન કરું છું, બરાબર. આપણે જે પાણી ચડાવતા હોઈએ છીએ ને એ બધું, બીલીપત્ર ને એ બધું લઈને જતો હોઉં છું અને ખાલી હાથ જોડીને થોડી ઘણી આમ એટલું માગતો હતો કે ભગવાન રક્ષા કરજો અને શક્તિ આપજો, બરાબર. બાકી બધું મળી જશે, પણ આ બે વસ્તુઓ હશે ને કે એક સરખું પ્રોટેક્શન અને થોડી શક્તિ કોઈ પણ પરિસ્થિતિના ઝેલવાની, એનાથી આગળ વધવાની, ઓવરકમ કરવાની, ખાસ કરીને મેન્ટલી, તો એ વધારે કામમાં આવતું હોય છે. એટલે એટલું જ માગતો હોઉં છું. બાકી દર્શન કરીએ છીએ ને ઈચ્છીએ છીએ કે સારું થાય.
તમે કેવી રીતે પૂજા કરો છો?
ઓકે, પૂજામાં એટલું કંઈ ખાસ હું એટલું બધું નથી કરતો. It's just that કે ત્યાં આગળ જવાનું જે આપણે વિધિ નોર્મલી કરતા હોઈએ છીએ કે પાણી ચડાવીએ, બેસીએ, પ્રણામ કરીએ, થોડી ઘણી વાર સુધી આપણે ઓમ નમઃ શિવાયનો જાપ કરીએ, બરાબર. પછી જે પ્રદક્ષિણા કરીએ એ થોડું ઘણું કરીએ છીએ, એન્ડ then પાણીવાળું ચડાવીને પછી ત્યાંથી.
હા, તો આમ તમને શિવ પાર્વતીના વિવાહ વિશે કંઈ કહેવું?
વર્લ્ડની ફર્સ્ટ લવ મેરેજ તરીકે આના ઓળખવામાં આવે છે, બરાબર, આને કહેવામાં આવે છે. પણ મને જ્યાં સુધી ખબર પડી છે ને ત્યાં સુધી મેં આજે જ એક બાપુનું ઇન્ટરવ્યૂ સાંભળ્યું કે જેમાં જે મહાશિવરાત્રિનું જે મહત્ત્વ છે ને એ શિવ પાર્વતીના લગ્નનું નથી, એ કંઈક બીજું છે, બરાબર.
હા, આ દિવસે એનો ખાલી પ્રસંગ ઉજવવામાં આવે છે.
એટલે આના વિશે
હા
ઉજવવામાં આવે છે, રાઈટ. એટલે આ અમુક લોકોને કદાચથી ખ્યાલ ના હોય તો જે રીતે મેડમે કીધું એ વસ્તુ સાચી છે કે આ એમને ખાલી ઉજવવામાં આવે છે, બાકી મહત્વ આનું કંઈક અલગ થાય છે, બરાબર. એટલે એ પણ મને ખબર પડી. અને લાઈક I really hope કે છે ને બધાને આટલી બધી વેટ ના કરવું પડે પોતાની જે લવ સ્ટોરી હોય એની અંદર, બરાબર, પોતાના જે જીવનની પ્રાઇવેટ લવ સ્ટોરી હોય એની અંદર કે ભાઈ બહુ બધો વિરહ ના જોવો પડે, બરાબર.
હા
જે નોર્મલી જે આ સમય જે કામ થતું હોય એ કામે થાય, લોકોને પોતાના પાર્ટનર મળી જાય એવી ઈચ્છા.
હા. અને ભાંગ વિશે તમારે કંઈ કહેવું?
નહીં મળતી, બરાબર. અને લાઈક કોક વખત હોવું જોઈએ, બટ not that લેવલનું, બટ યા પ્રસાદી કહેવાય, ભાંગ ના કહેવાય આપણે, બરાબર.
હા, ઠંડાઈ,
પ્રસાદ તરીકે ઠંડાઈ, બરાબર. અને ઘણી જગ્યાએ પેલા જીરાનું પાણી બી આપે છે, તો that's okay.
જીરાનું, વરિયાળીનું.
વરિયાળી, સોરી not જીરું, વરિયાળીનું પાણી, that's okay, that's completely fine. મારા પ્રમાણે હોવું જોઈએ. અને એ અમે છે ને પહેલાં એવું કરતા હતા કે કોક વખત જે મંદિરમાં પ્રોપર ભાંગ મળે ને, પ્રસાદી મળે મંદિરની, કોક વખત મંદિરની અંદર પ્રોપર પ્રસાદી મળે ને તો એ અમે લોકો પી જઈએ. અને પછી કંઈ ચડી હોય કે ના ચડી હોય, ખાલી કહે અમને ચડી છે, એટલે એ અમને કરવાની મજા આવતી હતી એ વખતે. એવું કંઈક કોકના આગળ આમ થોડું એવું વિયર્ડ બિહેવ કરીએ, પણ ટાઈમ જતાં ખબર પડી કે એટલું સારું નહીં એ વસ્તુ, બરાબર. એવું બિહેવ કરવું બી એટલી વસ્તુ સારી નહીં. So yeah, it was happening. અને હોવું જોઈએ, પ્રસાદી તો થોડી હોવી જોઈએ.
Okay, thank you.
Thank you so much.